નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમોદ ખાતે સમની નજીક ટ્રક અને મારુતિ વેન વચ્ચે અકસ્માત, ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. સમગ્ર બનાવ અંગે સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ ભરૂચ જંબુસરને જોડતો નેશનલ હાઈવે નંબર 64 પર સમની ગામ નજીક અકસ્માતનો બનાવ બન્યો હતો. સમની ગામ નજીક આવેલ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ નજીક ભરૂચથી આમોદ તરફ જતી મારુતિ વેન, જેનો RTO registration number GJ 01 RM 8297, જે ભરૂચ તરફથી આમોદ તરફ જઈ રહી હતી, તે વેળાએ પાછળથી પૂરપાટ ઝડપે આવી રહેલ ટ્રક નંબર GJ 34 T 6069ના ચાલકે મારુતિ કારને ટક્કર મારતા અકસ્માત સર્જાયો. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકટોળા એકત્ર થતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. અકસ્માત બાદ બંને ચાલકો વચ્ચે શાબ્દિક ઘર્ષણ પણ સર્જાયું. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ મારુતિ વેનને પાછળના ભાગે નુકસાન પહોંચ્યું. કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી. અકસ્માતને લઈને પોલીસ ફરિયાદ વિશે કોઈ માહિતી સાંપડી ન હતી. Reporter Ravi Saiyed, Tahelka news, Amod.